તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને ત્રીસ ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ પંચ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમ મિત્રો બાવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા જેવો ભરાઈ ગયો છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડી જશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધારે જોવા મળશે અને દાંતીવાડા ડેમમાં પાણીની વધારે આવક જોવા મળતા દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.